ગઈકાલે રાજકોટમાં TRP GAME ZONEમાં આગ લાગવાથી 32 લોકો મૃત્યુ પામ્યાનો આંકડો બહાર આવતા અગ્નિકાંડનો મામલો દેશભરમાં હાહાકાર મચી જવા પામ્યો છે અને ત્યાં હાલ પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળની મુલાકાત લીધી છે. ત્યારે આ ઘટનાને પ્રત્યક્ષ દેખનારાઓ આ રીતે ઘટનાનો દર્દનાક ચિતાર વર્ણવ્યો.
मैं और मेरा कजिन 10 साल का है जो बॉलिंग करने गए थे और वहाँ पे हम बॉलिंग कर रहे थे और नीचे आग लग गई। तो हम वहाँ का स्टाफ हमें पीछे इमरजेंसी एग्जिट पे ले गया। तो हुआ ऐसा कि आग जो लगी थी वो इमरजेंसी एग्जिट के नीचे ही लगी थी। तो हमारा एंट्री गेट और ये इमरजेंसी एग्जिट ये सब बंद हो गया था। तो हमारे पास कोई ऑप्शन नहीं था एग्जिट के लिए। तो मैंने वहाँ पे कॉर्नर में देखा कि ये जो स्टील की शीट है वो हम तोड़ के निकल सकते हैं। तो मैंने वो तोड़ी और 20 या 30 लोग थे हम कुछ बॉलिंग करने में। बॉलिंग का बॉक्स पूरा पैक हो गया था, वहाँ पे कोई एग्जिट कोई एंट्री नहीं बचा था। तो हम 20 या 30 लोग में से हम 15 लोग मैंने जो स्टील की शीट तोड़ी वहाँ से जंप करके निकल गए।
દક્ષ, એ કે એક્ઝેક્ટલી ક્યારે ખબર પડી કે આગ લાગી છે અને કેટલો સમય લાગ્યો એમાં?
અમે બોલિંગ કરતા હતા તો ત્યારે આગ લાગી, અમને ખબર નથી.
હા,
ત્યાં જે લોકો હતા એ રાડો પાડતા હતા કે આગ લાગી, આગ લાગી. અમે થોડા કેઝ્યુઅલ હતા કે ફાયર એક્સટિંગ્યુશરથી થઈ જશે. તો ત્યાં જ્યારે લાઇટ વહી ગઈ તો અમને ખબર પડી કે સિરિયસ છે. પછી અમને પાછળ
ઓકે.
बोला आग लगी तो हुआ क्या?
आपके साथ कितने लोग थे?
मैम हिंदी पूछना था, गुजराती में।
ત્યાંનો સ્ટાફ આવ્યો તો મદદ કરવા માટે?
સ્ટાફ એમનો ત્યાં જ હતો, પણ એ ત્યાં સલવાઈ ગયા હતા એ લોકો.
અચ્છા, મને એમ કહો, આખો સીન શું હતો?
एग्जैक्टली सीन क्या था, कि क्या सीन था जो तुमने देखा, वो क्या क्या था, क्या सीन था?
આખો સીન શું હતો?
हिंदी में बेटा, हिंदी में।
सीन ये था कि एंट्री और एग्जिट का एक ही गेट था और एक इमरजेंसी एग्जिट। वो एंट्री और एग्जिट का गेट था वो ग्लास का बना हुआ था और उस पर रबर की वो जो आती है ट्यूब वो साइड में होती है कांच के डोर में, तो वो टेम्परेचर की वजह से पिघल के चिपक गई और वो दरवाज़ा काइंड ऑफ लॉक हो गया.
ओके, तो कैसे निकले फिर सब लोग,
અચ્છા દક્ષ, બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો?
ને
બ્લાસ્ટનો અવાજ?
कैसे निकले फिर?
બ્લાસ્ટનો અવાજ નહોતો સંભળાયો. ત્યાં સાઉન્ડ સિસ્ટમ બહુ સારી રીતે ચાલતી હતી એટલે બ્લાસ્ટનો સિસ્ટમ નહોતો સંભળાયો.
હા.
कैसे निकले, कैसे सब लोग निकले कैसे?
मैंने स्टील की शीट तोड़ी बताया.
और बाकी लोग जो बाकी जैसे वहां थे, और कोई दरवाजा?
बाकी जो 20-30 लोग थे उसमें से हम फर्स्ट फ्लोर पे जो बॉक्स में पैक हो गए थे हम 15 लोग ही निकल पाए। मेरा निकलने से पहले ब्रेथ पूरा आउट ऑफ ब्रेथ हो गया था, पूरा स्मोक भर गया था लंग्स में।
आग कहाँ लगी पहले, ऊपर लगी या नीचे?
नीचे लगी थी, ग्राउंड फ्लोर पे लकड़े के प्लैंक पड़े थे, वहां पे आग लगी थी।
नीचे लगी। तो
आप कितने लोग गए थे वहां पे?
20-30 लोग गए थे बॉलिंग में।
अच्छा, नीचे क्या गेम थी, ऊपर क्या गेम थी, क्या क्या था ऊपर?
नीचे गो कार्टिंग थी और वहाँ पे पेट्रोल कैंस पड़े थे और नीचे जो कंस्ट्रक्शन हो रहा था वहाँ पे वुडन प्लैंक्स पड़े थे।
अच्छा,
तो आग लगी वो वुडन प्लैंक्स में लगी थी।
कंस्ट्रक्शन क्या हो रहा था?
वो नई गेम्स बना रहे थे, उनका गेम जोन है तो
આગ લાગવાનું કારણ શું છે એવું કોઈ ખ્યાલ આવ્યો આપને? ત્યાં બહાર જે બધા ભેગા થયા હોય, કોઈની પાસેથી જાણ્યું હોય?
ના ત્યાં ખ્યાલ નથી, પણ જ્યાં બોલિંગનો એન્ટ્રી ગેટ હતો ત્યાં વુડની બે શીટ પડી હતી અને એના ઉપર વેલ્ડિંગ કામ ચાલતું હતું.
ઓકે, નાના
એટલે
આગ લાગી ત્યારે અંદર કેટલા લોકો હશે અંદાજિત?
બાળકો કેટલા હતા? નાના બાળકો કેટલા હતા?
નાના બાળકો જે બધા હતા એ ટ્રેમ્પોલિન પાર્કમાં હતા, બોલિંગમાં કોઈ બાળકો મેં નહોતા જોયા.
અચ્છા, ઓકે. નીકળવામાં તકલીફ થઈ હતી? કેટલા એક્ઝિટ ગેટ હતા?
એક્ઝિટ ગેટ અને એન્ટ્રી ગેટ બોલિંગનો એક જ ગ્લાસનો ડોર હતો અને એક ઇમરજન્સી એક્ઝિટ હતો પાછળની બાજુ, પણ આગ એની નીચે જ લાગી હતી.
હા. અચ્છા, ફાયર એક્સટિંગ્યુશર ચાલી રહ્યા હતા?
ના, ત્યાં કોઈ ફાયર એક્સટિંગ્યુશર નહોતા. તેમનો સ્ટાફ અંદર અમારી જોડે લોક થઈ ગયો હતો તે ટેમ્પરેચર ઇન્ક્રીઝ થવાના લીધે, એટલે ત્યાં અંદર ફાયર એક્સટિંગ્યુશર અમે નહોતું જોયું કે કોઈ યુઝ કરતું હતું એમ.
ઓકે. ઓકે, એ જણાવો કે ત્યાં મોટાની સંખ્યા કેટલી હતી, તેનો સ્ટાફ કેટલો હતો?
ત્યાં બોલિંગ કરવામાં 20થી 30 જણા હતા, એમાં અમે બધા ટીનેજર જ હતા અને વધીને 20થી 30 ઉંમરના લોકોની વચ્ચેના લોકો હશે, કોઈ ઓલ્ડ એજના જાજો લોકો ત્યાં બોલિંગમાં નહોતા.
ઓકે. હા, ઓકે. તમે કેવી રીતે નીકળ્યા ત્યાંથી બહાર?
મેં ત્યાંથી પાછળ કોર્નરમાં અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા અને ત્યાં અમે પતરું તોડ્યું અને ત્યારબાદ પછી મારી સાથે 15 લોકો નીકળી શક્યા હશે
હા, લગભગ કેટલી વારમાં આગ સ્પ્રેડ થઈ ગઈ હતી?
Within a minutes.
Okay, અને એટલી વારમાં ઘણા બધા લોકો દાઝ્યા પણ હશે, જોયા હતા તમે?
ના, ત્યાં ઉપર આગ હજી પહોંચી નહોતી. અમે જ્યારે નીકળતા હતા ત્યાં સ્મોક એટલો એટલો હતો કે ઓક્સિજન પૂરું થઈ ગયું હતું અમારું.
નીચેની શું સ્થિતિ હતી જ્યારે તમે?
નીચે અમે ઉપર હતા એટલે નીચેની સ્થિતિનો ખ્યાલ નથી.
એ મારી બેન છે, મારા કરતા નાની. ને હું ત્યાં અહીંથી ગઈ સાલ, ત્યાં ઘણા સમયથી નોકરી કરતા હતા. સર, હું અહીંથી ત્યાં ગઈ અમે તો એને એના મેનેજર ઊભો તો મેં પૂછ્યું, હું કહું કે સર, અમારી આશા મેલી, તો એના મેનેજર કે કે બેન, હજી કઈ ખબર નથી. એના મેનેજરને એ કઈ નથી. આ અમારે એટલા સ્ટાફને બધી આ હરગી ગયું ત્યાં સુધી કોઈને એટલી બેદરકાર કે એક સેકન્ડની વાર લાગે એમરજન્સી કોલ કરવામાં. રાજકોટ જેવી સિટીમાં તો એ કોઈને કોલ હજી નથી. આ બધી લોકો મરી ગયા, એ કોઈ જીવતા જ નથી. આમાં કોઈ જીવતું છે? અમારે હગી બેન, મારી હગી બેન છે. અમને હવે કોણ આજ છે અમારી આશા? તમે જ કયો, અમને કોણ આપશે અમારી આશા?
મેનેજરનું નામ દે.
એ મને નથી ખ્યાલ, એ ખાલી મેનેજર શું નામ હતું મેનેજરનું?
વિકાબા જાડેજા.
બેન, જે આ ઘટના બની છે, શું કયા પ્રકારની સ્થિતિ હતી જ્યારે આ સમગ્ર આગ ફેલાઈ ત્યારે આપ ત્યાં હતા, કયા દ્રશ્યો આપે જોયું?
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે.
પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને તમને ક્યારે ખબર પડી કે અહીં આગ લાગી છે? કઈ રીતે ખબર?
અમે 10 જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો, એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે.
આપની સાથે પરિવારમાં અન્ય કોણ કોણ લોકો હતા અને અત્યારે કોણ કોણ મિસિંગ છે અને આપને ઈજા થઈ છે તો કેવી ઈજા થઈ છે સામાન્ય?
નહીં, મને એમ તો કાંઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. તો ઉપર એવું કંઈ હતું જ નહીં.
ઘણીવાર આપણે ટીવીમાં કે
બેન, અનેક લોકોને આમાં
હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પહેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે.
જ્યારે ઘટના બની
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન ને એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
શું લાગી રહ્યું છે, કેટલા લોકો આ ઘટના થઈ ત્યારે કેટલા લોકો ત્યાં આગળ હાજર હતા અને કયા પ્રકારની સ્થિતિ તમે પ્રત્યક્ષદર્શી છો, તમે કેવી સ્થિતિ ત્યાં આગળ જોઈ હતી?
100-150 જણા હતા અંદર એમાં.
એની તપાસ ચાલુ થશે. હું સામેથી આવીને આપ સૌ લોકોને આપણી જે કંઈ પ્રશ્ન છે એના સંપૂર્ણ જવાબ આપીશ, પરંતુ હમણાં પ્રાથમિક જવાબદારી જે છે એ જવાબદારી તરીકે આપણે આ કાટમાળ હટાવીને કોઈ બી લોકો જે હજી જે ગુમ લોકો છે તેને તાત્કાલિક શોધવામાં આવે એ જવાબદારી છે ને એ જવાબદારી અમે લોકો તાત્કાલિક રીતે કઈ રીતે એને વધુમાં વધુ ઝડપથી પૂર્ણ કરી શકીએ તેની મહેનત ચાલે છે. આપ જોઈ શકો છો કે ટીમ આખી અહીંયા જ છે અને એ કામગીરી ઝડપથી કઈ રીતે પૂર્ણ થઈ શકે તે માટેની મહેનત કરી રહ્યા છે. હમણાં કલેક્ટર ઓફિસ આની બેઠક થોડીક જ વારમાં ચાલુ થશે.
હર્ષભાઈ, કેટલા લોકોના મોત થયા છે અને કોઈ અંદર કાટમાળમાં નીચે છે, કઈ પ્રાથમિક માહિતી?
તપાસ જો સંપૂર્ણ જે માહિતી જેટલા લોકોની ગુમ થયેલીની માહિતી છે એમાં એક જણનું હજી નથી મળતા એ રીતની માહિતી આવી છે, એને શોધખોળ ચાલુ છે અને આના માટે હજી વધુની જે ટીમની જરૂર હોય તો એ બી ટીમ હમણાં લગાડવામાં આવશે. આપ જોઈ શકો છો ચારેય દિશામાં જેટલા કામ કરી શકે જે જગ્યા અવેલેબલ છે, જાણે કે ડાબી બાજુથી કામ કરતા હોય તો એની જ સામે જમણી બાજુ કામ એટલે ના કરી શકાય કે ટેકનિકલી આખું જે સ્ટ્રક્ચર છે એ બેવ બાજુથી કામ કરીએ તો નીચે પડવાના કારણે જે કામ કરતા લોકો પર બી એ રિસ્ક થઈ શકતું હોય છે. એટલે ટેકનિકલી જે કંઈ પોસિબલ છે એટલા વધારેમાં વધારે લોકો લાગેલા છે કામમાં અને વહેલી સવાર પહેલાં કામગીરી પૂર્ણ કરવાનો અમારો ટાર્ગેટ છે. અને સાથે સાથે તપાસ અને જેટલા ડિપાર્ટમેન્ટ આની પરમિશનમાં લાગે છે તમામ લોકોને સૂચના આપવામાં આવેલી છે કે મુખ્ય અધિકારીથી લઈને નીચે તકના કોઈ બી લોકોએ ઘરે નથી જવાનું. સંપૂર્ણ કાગળ અને ફાઇલ લઈને 3 વાગ્યા પહેલાં કલેક્ટર કચેરી બધા જ લોકોએ હાજર રહેવાનું છે. એમાં પછી જે કોઈ ડિપાર્ટમેન્ટ આવતા હોય બધા જ ડિપાર્ટમેન્ટે આ જવાબદારી આપવામાં આવી છે અને બધા જ લોકોને પોતાના જે કંઈ રિપોર્ટ છે એ આજે જ રાત્રે રજૂ કરવાની સૂચના આપવામાં આવી છે.
આવી ઘટના બનતી હોય છે, હરણી છે, આ છે, અમદાવાદની શ્રેય હોસ્પિટલ છે, આરોપીઓ તાત્કાલિક ધોરણે જામીન ઉપર છૂટી જતા હોય છે, એસઆઈટીની રચના થાય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી નહીં.
ના, તમારી માહિતી એટલા માટે ખોટી છે કે હરણીની જે ઘટના છે એમાં બી મુખ્ય જે આરોપીઓ છે એ આરોપીને ગુજરાત પોલીસે તાત્કાલિક પકડીને આજે છ એ છ એ આરોપી જે મુખ્ય છે એ લોકો જેલમાં જ છે. અને જે મોરબીની ઘટના છે એ મોરબીની ઘટનામાં બી તમે કોઈ બી સારા વકીલો થ્રુ એની આખી ચાર્જશીટ તપાસવી જોઈએ કે સરકારે જે એસઆઈટી રચેલી એની ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારની છૂટછાટ નથી આપી. અને મોરબી ઘટનાની અંદર બી જે આરોપી છે એ આરોપી પર આઈપીસી કલમ 304, 308, 326, 337, 338, 114 આ બધી જ ઘટનાઓ, આ બધી જ કલમો લગાડવામાં આવેલી હતી. અને એ આરોપીને બી હાઈકોર્ટની અંદર બી જામીન રિજેક્ટ થયા, અનેક દિવસો દલીલો ચાલી. આ દલીલ બધી ઓનલાઈન બી ઉપલબ્ધ છે. મારી આપને વિનંતી છે કે કાયદાની અંદર જેટલી બી પરવાનગી હોય કે જેટલા કલમો આપણા જે આપણી પાસે અવેલેબલ છે એ બધી જ વસ્તુ કર્યા પછી બી સુપ્રીમ કોર્ટથી જો એ આરોપીને જામીન મળે અને એ જામીનની સામે બી સરકાર, સરકારના વકીલ, એસઆઈટી એને લડવાનું ક્યાંય નથી ચૂક્યા. એટલે કુલ મળીને કોઈ બી આરોપીને છોડી લેવામાં આવે છે એ વાતમાં દમ નથી. અમારા બી બાળકો છે ભાઈ, અને આ આપણા બી પરિવારજનો છે. અને આની તપાસ પછી તમે સમજુ માણસ છો ભાઈ, મેં આપને કહ્યું કે ભાઈ હમણાં હજી બેઠક છે, બેઠક પછી હું એનો સંપૂર્ણ જવાબ તમને સૌને આપીશ અને માહિતી આપીશ તમને. ભાઈ, મેં પહેલાં જ કહ્યું કે હજી તપાસની 3 વાગે ચાલુ થશે, ચાલુ થયા પછી તપાસના અંતે આપણે સૌને બધા જવાબ આપવામાં આવશે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।